નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણી બધી વાતો, વિવાદો અને વાતચીત વચ્ચે ગુજરાત સરકાર દ્વારા જ્યારે વિદ્યાસહાયક ભરતી અંતર્ગત કચ્છ જિલ્લા માટેની જે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે તેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે આજે કચ્છ જિલ્લાની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે તેના વિશે વાત કરીએ. તો કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ અંગેની જે જાહેરાત વર્ષ બે હજાર પચીસની મૂકવામાં આવી છે, જે કંઈક આ મુજબ છે. કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમની સીધી ભરતી માટે સરકારશ્રી દ્વારા તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના પત્રથી મંજૂર થયેલ જગ્યાઓ ઉપર નિમણૂક માટે મેરિટના ધોરણે ભલામણ કરવા શિક્ષણ વિભાગના તારીખ સત્તર ત્રણ બે હજાર ત્રેવીસના ઠરાવ તેમજ વખતો વખતના સુધારા ઠરાવથી નિયત થયેલ શૈક્ષણિક તેમજ તાલીમી લાયકાતની જોગવાઈઓ અને શિક્ષણ વિભાગના જાહેરનામા ક્રમાંક G S H S zero બે પી આર ઈ અગિયાર બે હજાર સોળ એસ એફ સિક્સ કે તારીખ વીસ એક બે હજાર સત્તરના પસંદગી પ્રક્રિયાના નિયમોની જોગવાઈ અન્વયે પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, જોઈએ આપણે કે આજે કચ્છ જિલ્લાની જે સ્પેશિયલ શિક્ષકની ભરતી માટેની કેટલીક સામાન્ય સૂચનાઓ. શિક્ષણ વિભાગના તારીખ છ પાંચ બે હજાર પચીસના પત્રથી મળેલ મંજૂરી અન્વયે આ જાહેરાતમાં વર્ષ બે હજાર ત્રેવીસ અને તે પહેલાંના વર્ષોમાં ટેટ પાસ કરેલ તમામ ઉમેદવારો અરજી કરી શકશે. આ ઉપરાંત ફોર્મ ભરવા અંગેની સૂચના, તો ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક જે ભરતી બોર્ડની વેબસાઇટ છે ડીપીઈ ગુજરાત ડોટ ઇન, એના ઉપર તારીખ બાર પાંચ બે હજાર પચીસના સવારે બાર કલાકથી એકવીસ પાંચ બે હજાર પચીસના બપોરના પંદર કલાક સુધી સે આ ફોર્મ ભરી શકાશે. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગી પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્ર ભરવા માટેની સૂચનાઓ, સામાન્ય સૂચનાઓ તેમજ ભરતી સંદર્ભે જરૂરી તમામ ઠરાવો અને પરિપત્રો આ ઉપરોક્ત વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે, જે તમને તારીખ બાર પાંચ બે હજાર પચીસ જ્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે ત્યારે દેખાશે. અત્યારે તો વેબસાઇટ ઉપર છે નહીં, પરંતુ જ્યારે બાર તારીખે ફોર્મ ભરવાના શરૂ થાય ત્યારે તમને જોવા મળશે, જેનો કાળજીપૂર્વક અભ્યાસ કરી અને તમે સહી અરજી કરવાની રહેશે.
સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્ર જમા કરાવવાની છેલ્લી તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ સત્તર કલાક સુધી રહેશે, જે પણ જાહેર રજાના દિવસો સિવાય. હવે મિત્રો, ખાસ આ સૂચના યાદ રાખજો કે આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની જે પસંદગી સમિતિ દ્વારા આપવામાં આવેલ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન, તમારી નોકરી પૂરી થાય ત્યાં સુધી કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. આ ભરતી અંતર્ગત નિમણૂક પામેલ વિદ્યાસહાયકો પ્રાથમિક શિક્ષક કે ઉચ્ચ પ્રાથમિક શિક્ષક શિક્ષણ વિભાગના તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ અને તે અંતર્ગતના સુધારા ઠરાવ, આ ઠરાવમાં થોડોક એટલો સુધારો કરવામાં આવ્યો છે કે ભાઈ બદલીના નિયમમાં વધઘટ બદલી, જિલ્લાની આંતરિક બદલી, એટલે કે તમે એક તાલુકામાંથી બીજી તાલુકામાં કે કચ્છ જિલ્લામાં જ એક શાળામાંથી બીજા બીજી શાળામાં બદલી કરી શકશો, માત્ર જિલ્લા ફેર બદલી જ નહીં થાય. એટલે કે વધઘટ અને આંતરિક બદલી થઈ શકશે, વહીવટી બદલી પણ થઈ શકશે. આ સિવાયની અન્ય કોઈ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. શિક્ષણ વિભાગનો તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના પત્ર ક્રમાંક પી આર ઈ બાર બે હજાર ચોવીસ સત્યાવીસ અઠ્ઠાણું ક થી મળેલ મંજૂરી અન્વયે નિમ્ન પ્રાથમિક વિભાગ જે ધોરણ એકથી પાંચ છે એમાં વધારાની બે હજાર પાંચસો જગ્યા તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ છ થી આઠ માટે જે અગાઉ મળેલી હતી સાત હજાર વિદ્યાસહાયકની ભરતી સમગ્ર ગુજરાત માટે, એમાંથી સોળસો જગ્યા છે એ કચ્છને ફાળવી દીધેલી છે. એટલે સોળસો જગ્યા ઉપર કચ્છમાં ભરતી કરવામાં આવશે. એક અગિયાર બે હજાર ચોવીસના રોજ આપવામાં આવેલ જાહેરનામા અનુસંધાને જે ઉમેદવારોએ અરજી કરેલ છે તેઓ સદર જાહેરાત અન્વયે કચ્છ જિલ્લામાં નિમણૂક મેળવવા માગતા હોય તો તે ઉમેદવારોએ આ જાહેરાતના અનુસંધાને નવેસરથી અરજી કરવામાં રહે છે. માનો કે તમે બે હજાર ચોવીસની ભરતીમાં જે સમગ્ર ગુજરાતની વિદ્યાસહાયકની ભરતી હતી એમાં ફોર્મ ભર્યું હોય તો આ કચ્છ જિલ્લા માટેની છે એમાં તમારે અલગથી નવેસરથી ફોર્મ ભરવાનું રહેશે. જગ્યાની વાત કરી લઈએ મિત્રો, તો વિદ્યાસહાયકની જે જગ્યા છે તેમાં નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચમાં જનરલની અગિયારસો એકાણું, અનુસૂચિત જાતિ એટલે કે એસસીની એકસો ત્યાસી, અનુસૂચિત જનજાતિની એકસો સત્તાણું અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની છસો ને ઓગણએંશી જગ્યા તથા ઈડબ્લ્યુએસ આર્થિક નબળા વર્ગની બસો પચાસ, આમ કુલ બે હજાર પાંચસો જગ્યા છે. જેમાંથી જિલ્લાના રોસ્ટર રજિસ્ટર મુજબ ચાર ટકા શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે એટલે કે એકસો ને એક જગ્યા તેવા ઉમેદવારો માટે રાખેલી છે. હવે જોઈએ છ થી આઠ ગણિત વિજ્ઞાનની પાંચસો ને નવ જગ્યા. ટોટલ જગ્યાની વાત કરી લઈએ. કેટેગરી વાઇઝ જગ્યા તમે છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભાષાની જગ્યા પાંચસો ને ચોપન, સામાજિક વિજ્ઞાનની જગ્યા પાંચસો ને સાડત્રીસ. તો મિત્રો, વિદ્યાસહાયકની તમામ ભરતી, પછી તે દિવ્યાંગ ભરતી હોય, કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી હોય કે જે સમગ્ર ગુજરાતની જનરલ વિદ્યાસહાયક ભરતી હોય, તમામ ભરતી માટેની લેટેસ્ટ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને જો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આભાર.